પર પાણી ગરમ કરી દો અને પપ્પા ગામમાં ગયા છે દૂધ ભરવા અને પપ્પા આવે અને પછી બાપુજી પોણી કાઢી આલું, પછી બાપુજી નાઈ નાખો અને પછી પપ્પા તારી હું શાક મારી નાખું. આ દેવતાય નથી લગતી. આ કિસ્મત આજે શું કરે? મેં બાપુજી માટે ગરમ કરવા પાણી મેં લાય છે. જવા દે, કિસ્મતને બોલાવા. કિસ્મત, શું કરું છું?
હા. માથું ઓળાવું છું, Sakhsi.
આઈએ કિસ્મત. વાહ કિસ્મત, અત્યારે તું માથે આવશું.
હવે.
જો કિસ્મત, મેં બાપુજી માટે ગરમ પાણી મેલીશ અને આ તું ફટોફટ વાસણ ઘસી ગાલ કિસ્મત.
હારું Sakhsi.
અને આ પછી હે ને આપણે નિશાળનો ટાઈમ થઈ જાય એટલે આપણે નિશાળે જવાનું છે.
હા.
તો બધું કામ કરી દઈએ આપણે.
હા.
અને હા મિત્રો, જો અમે ફટોફટ તું વાસણ ઘસ્યા જા.
હારું Sakhsi, હું વાંધો.
અને કેમ છો મિત્રો, મજામાં ને? અને આ તો મિત્રો અમે સારા વહેલા ઉઠી નહીં તૈયાર થઈ ગયા અને આજે અમે તઈને દીકરીઓ કેવું કામ કરીએ એ તમને બતાવે. ચાલ, અમાર કિસ્મત જાય છે વાસણ ઘસવા અને મેં બાપુજી માટે ગરમ પાણી કરી છે જો. અને ચલો તમને બતાવું. કેટલું બાકી રહ્યું વાસણ ભરવાનું?
Sakhsi, પતી ગયું, હવે થોડુંક જ રહી છે.
હા, અને હા જો અત્યારે અમાર હિના વાસણ ભરે છે. આ હિના, તારે મિત્રને એક બે શબ્દ કહેવા છે?
અને કેમ છો મિત્રો, મજામાં ને હતા? અને હા મિત્રો, હું છું હિના. અને હા મિત્રો, અત્યારે હું વાસંદુ ભરું છું. એક દિવસ Sakhsiને ભરવાનું, એક દિવસ કિસ્મતને, એક દિવસ મારા. અને હા મિત્રો, અમારા ઘરનું કામ કરી નિશાળે ટાઈમ થઈ જાય એટલે નિશાળે જવાનું, બધું કામ કરી. અને અમે તઈને દીકરી આવું કામ કરીએ છીએ.
હા, અમે તઈની દીકરી આવું કામ કરીએ છે જો. અને આજે અમારા દાદી શું કરે એ પણ તમને બતાવે. ચલો રે. અમે તઈની દીકરીઓ આવું ઘરનું કામ કરીએ છે અને અમારી નાની બેન આરતી શું કરે એ પણ તમને બતાવે. ચલો રે. અને જો અમારી આરતી જો રમસ અત્યારે અને હેડા છે જો. ને આરતી જો એ પડી.
એ પડી.
જો અમારી આરતી છે ને આરતી ઢીંગલી. અમારી આરતી કેવું રમસ અને હા, અમાર દાદી પણ શું કરે એ તમને બતાવે. ચલો.
બા, શાક શું મંગાવ્યું તું?
સોરીન બટાકા.
એ તો કે ભૂલી ગયા કે.
હા, નહીં લાયા?
ના.
એ તો ખેતરમાં જતા રહ્યા.
દાદી, શું વાતો કરો શાકની?
હા. બેટા, શાક મગાવી દો તાર પપ્પા જોડે, તો એ ચોરી બટાકા મગાયા હતા કે નહીં લાયા કે?
હા.
હા, નહીં લાયા.
નહીં લા? તો હવે શું કરશું દાદી?
હા હા.
સોનું શાક બનાવશું એક તો?
એ તો બનાવીશું બેટા.
પણ સોનું શાક?
હા.
હા.
હા, એ તો બનાવીએ હમણાં, તમને બનાવું, હા, બતાવું હું તને હમણાં બનાવું. હા, શાક એવું નહીં તો આપણે બીજું બનાવીશું. હમ.
પણ દાદી, હવે સોનું શાક બનાવશું?
હા.
આમ પપ્પાને ખબર નહીં પડતી. મસાલા ખાવાની ખબર પડે પણ શાક લાવવાની ખબર નહીં પડતી. એમના ભાઈબંધ જોડે વાતો વળગી ગયા છે એટલે જ ભૂલી ગયા દાદી.
એમ જ હે બેટા, તાર પપ્પા એમ જ ભૂલી ગયા હો.
હા.
હા.
દાદી, હવે હું વાસણ ઘસીને આવી જી.
હા. હા.
આજે કિસ્મત એટલે મય.
હા Sakhsi, ફટાફટ ઘસી ગાલે.
હા, લે કિસ્મત, આ પપ્પા સાબુ લાયા છે, દાદીના અને પપ્પાના અને બાપુજીના કપડા ધોઈ નાખ લે. હા.
હારું Sakhsi.
નહીં દાદી?
હા.
હા.
હા બેટા, પેલી થેલી લેતા આવો, મારી થેલી લેતા આવો.
હા? થેલી?
હા હા, હા લા.
દાદી, એ સોની થેલી મને તો.
હા, પણ તું લાય તો કઈ ખોલે નહીં બેટા, લાતી આઈને તું થેલી લેતી આવી, ભરી દીધી, જા લાવ.
દાદી, થેલી. પણ દાદી, આ થેલી શું વચ્ચે મને મંગાઈ?
હા, હું બતાવું બેટા થેલી.
બતાવો દાદી.
જો ના તા. હા, જોજે, હા.
આવું દાદી.
હા, જો.
આવું દાદી.
હા, આપણે કેરીઓ વૈશાખમાં કાપી મૂકવી હતી ને બેટા.
હા.
હા, આ પાકી કેરીઓ.
હા.
આ એ નહીં, આ શાક થાય બેટા.
હા, શાક આજે એનું શાક બનાવવાની.
હા. હા, આ ભૂલી જાય એટલે આનું આપણે બનાવી દઈએ શાક. હા.
જોયું, આજે મારી દાદી બનાવશે કેરીનું શાક અને પેલા વૈશાખમાં કેરીઓ બેઠી હતી ને, તો એનું શાક આજે બનાવશે મારા દાદી શાક.
હા
જો,
હા, કેરીનું શાક બનાવવાનું, ગોળ નાખવાનો, મસાલો બધો નાખે એટલે મસ્ત બને શાક.
કેરીનું શાક, હમ
જો.
જો દાદા, પણ દાદી, મય તો જીવવાય નહીં પડે હારી હે.
ના પડે બેટા, મેઠું નાખ્યું તું શું જીવડો પડે?
મેથી નાખી તું.
આ તો 12 મહિના રે.
હે,
હા, જો એવો ને હશે ને કઈક ડંખે.
હવે
હા, ના ડંખે.
જોઈ, આજે મારી દાદી બનાવવાના છે કેરીનું શાક. વૈશાખમાં પાકી હતી ને કેરીઓ, એનું કાપી મેલી છોડી હતી, તે આજે મારી દાદી બનાવશે કેરીનું શાક અને બાજરીના લોટલા અને મરી મસાલો મય નાખવાનો અને પછી ખાવાની, પછી મજા આવી જાય ખાવાની. ખાવાની તો મજા આવી જાય. જો જો, અને અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ચલો, રાધે રાધે.
ચલો, રાધે રાધે.